નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, મોતની શિક્ષાને પાત્ર ગુનો કરવા માટે ગૃહ અપપ્રવેશ કરવો, એટલે કે મોતની શિક્ષાને પાત્ર ગુનો હોય એવો ગુનો કરવા માટે તમે કોઈના ઘરમાં ગેરકાયદેસર રીતે અપ્રવેશ કરો છો તો શું થશે? તો મિત્રો, જણાવી દઉં, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 332 પ્રમાણે મોતની શિક્ષાને પાત્ર ગુનો કરવા માટે ગૃહ અપ્રવેશ, જે કોઈ વ્યક્તિ નીચેનો ગુનો કરવા માટે ગૃહ અપ્રવેશ કરે, એ મોતની શિક્ષાને પાત્ર ગુનો કરવા માટે ગૃહ અપ્રવેશ કરે તેને આજીવન કેદની અથવા 10 વર્ષની મુદત સુધીની સજા, સખત કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર થશે. બી, મોતની શિક્ષાને પાત્ર ગુનો કરવા માટે ગૃહ અપ્રવેશ કરે તેને 10 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર પણ થશે. સી, કેદની શિક્ષાને પાત્ર ગુનો કરવા માટે ગૃહ અપ્રવેશ કરે તેને 2 વર્ષની મુદતની સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર થશે. પરંતુ કરવા ધારેલા ગુનો ચોરીનો હોય તો તેને 7 વર્ષની મુદત સુધીની કેદની શિક્ષા કરી શકાશે. એટલે કે મિત્રો, એ, બી અને સી પ્રમાણે આવું કોઈ કૃત્ય કરે છે તો તેમને આ જોગવાઈ પ્રમાણે, એટલે કે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 332 પ્રમાણે તેમના વિરુદ્ધ ગુનો બને છે અને તેમને એ, બી અને સી પ્રમાણે જે જોગવાઈ, સજાની જોગવાઈ કરવામાં આવેલી છે એ સજા થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.